ભારત સરકાર દ્વારા ટીબી નાબૂદ થાય તે માટે અનેકવિધ પ્રોજેક્ટ હાથ ધરાયા છે ગુજરાતના ચાર જિલ્લાઓમાં ટીબી નાબૂદ અભિયાનને લઈને કાર્યક્રમ યોજાઈ રહ્યા છે જે અંતર્ગત ખેડામાં મેડિકલ ઓફિસરો અને સીએચસીના અધિકારીઓને ટ્રેનિંગ આપવામાં આવી હતી જેમાં બીસીજીની રસી પુખ્ત વયના લોકોને આપવા માસ્ટર પ્લાન તૈયાર કરવામાં આવ્યો હતો જે અંગેની સમજ આપવા માટે જિલ્લા પંચાયતના પટેલ હોલ ખાતે ટ્રેનિંગ કાર્યક્રમ યોજાયો હતો જેમાં નેશનલ ડિરેક્ટર સ્ટેટ ટીબી એન્ડ ડેમો સિસ્ટમના ડોક્ટર પંકજ નિમાવત ખેડા જિલ્લા ક્ષય નિવારણ વિભાગના ડોક્ટર દિનેશ બારોટ ઉપસ્થિત રહ્યા હતા. આ હોય છે. સાથે સાથે એને નિદાન અને સારવાર હોય છે અને રોગ જે સારવાર છે એ આપીએ તો આપણે રોગને શકાય રીતના રસી છે એ આપણે ખેડા જિલ્લાની અંદર શરૂ કરી રહ્યા છે અને ગુજરાત રાજ્યના જિલ્લાની અંદર આપણે આ શરૂ કરીશું. તો જેનાથી જે નવા કેસનું પ્રમાણ છે એમાં ઘટાડો લાવી શકાય નવા ટીબીના દર્દીઓની સંખ્યા ઘટાડવાની છે એના માટેનો એક અગત્યનો પ્લાન જે છે તે એડલ્ટને બીસીજી વેક્સિનેશન આપવાનું છે નાના બચ્ચાઓને તો આપણે બીસીજી વેક્સિનેશન આપીએ છીએ જેના લીધે નાના બચ્ચાઓમાં જે ફલ્મિનેટિંગ ટીબી અથવા તો જેના લીધે મોર્ટાલિટી થાય એ અટકાવી શકાય છે એડલ્ટમાં પણ આ બીસીજી વેક્સિનેશન આપી અને ટીબીનો ઇન્સિડન્સ રેટ ઘટાડવા માટેના પ્રયત્નો કરવાના છે